એ દી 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 એ પીવો રે હોય તો તમે એ પી લેજો પાનબાઈ, એ પ્યાલો આવ્યો તત્કાળ, વખત ગયા પછી પાનબાઈ દીદી, એ પછતાવો થાહે તમને, એ અચાનક આવી જાશે કાળ. એ આળસ રે મેલીને પાનબાઈ થઈ જાવ તમે ઉભા હવે ને, એ સમજાવું સદગુરુની શાન, ખોળામાં બેસાડી તમને એ એક વસ્તુ આપી દઉં ને, એ કરી દઉં એ કરી દઉં હાસે હાસી વાત, એ પીવો હોય તો હવે તમે પી લેજો પાનબાઈ, એ પ્યાલો આવ્યો તત્કાળ કાળ. આમ ત્યાં સુદામાએ પાછું વાળીને જોયું, ત્યાં કનૈયો સુદામાને કહેશે, કા કેમ છે આપણી માયા? સુદામો કે જે કાંઈ છે ને બરાબર છે, પણ એક વાત સાંભળી લે, આ મને જે માયા દેખાડી ને એ માયલી હવે કોઈ દી કોઈને દેખાડતો નહીં. હા, ભગવાન કે હાલો ઘર ભેળા થાવ, ઘર ભેળા. એ બે ભાઈબંધો હાલતા થયા પાછા પોરબંદર ને રસ્તે. પણ સુદામાને તો ઈ જ થયા રાખે, માયા હોય તો કઈ વાંધો નહીં, એ બધું હાસે હાસુ ઈ છે તો મારી દે. હા, એ સુદામો કનૈયો હાલો જાતો તો બાવડું થોપીને ઉભા રાખીને કીધું કે ઊભો એક વાત કહું. એ કે બોલો હું છે? એ કે આપણે બે જૂના ભાઈ બંધો. તો કે હા. બહુ જૂના ભાઈ બંધો? તો કે હા. કનૈયા તારે ને મારે ભાઈબંધી પણ આજથી એક શરતે, નકર અત્યારથી પૂરું કરી નાખી. બોલો શું છે? એ કે ઓલી માયા તું યા ન્યા રાખજે ને વાહે આવવા દેતો નહીં, નકર આમ જો તું તારે રસ્તે ને આપણે આપણા રસ્તે. તઈ ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, હાલો. એ હાલતા હાલતા ફળિયામાં પગ દીધો, પગ દીધો પણ ત્યાં તો રાધાજીએ ગડગડતી દોટ મૂકી. દોટ મૂકીને ભગવાનને કીધું કે ભગવાન આજ તો બહુ નવાઈની વાત છે. એ કે શું છે? રાધાજી કે સાંભળી લ્યો. એ રાધાજી કે રણ સોરને કે ના તન લાગી વાર. દરરોજ તમે ગોમતી કાંઠે નાવા જાવ તો બે ત્રણ કલાકે આવો. આજ તો અસ્માવતી ઘાટ, દોઢ ગાવ જાવું ને દોઢ ગાવ આવવું, એમાંય તમે બે જૂના ભાઈબંધો ભેળા થયા, એટલે તમને કમસે કમ નાતા ચાર પાંચ કલાક થાવી જોઈએ. એના બદલે નજીક નાવા ક્યાં ગયા હતા, કલાકમાં પાછા પધાર્યા. સુદામો ગલે કરવા આ કલાકનું કે આપણે વીસ વર્ષ ક્યાં ગોબાવ્યા હે? પણ કાંઈ વાંધો નહીં, અહીંયા કોઈને ખબર નથી, બાજી મુઠ્ઠી લાખની, આપણે કોઈને કાંઈ કેવું નથી. ભગવાન રાધાજીને કે જલ્દી જમવાનું આપો, ભૂખ બહુ લાગી છે, નાયા બહુ ને. રાધાજી કે બેહો એટલી વાર, હજી ગરમા ગરમ રસોઈ છે. સુદામો કે હારું ગરમા ગરમ રસોઈ, આવડા અમે નાવા હાલતા થયા ત્યાં રસોઈ કરવા ગયા રસોડાની અંદર, અને એમ કે છે કે હજી રસોડાની બહાર જ નીકળાશે તો આ વીસ વર્ષ ક્યાં ગયા? કાંઈ વાંધો નહીં, નથી કેવું આપણે કાંઈ. હા, બે ભાઈબંધો જમવા બેઠા અને અડધું પડધું ખાધું છે, ત્યાં કનૈયાને પાછી મોજ આવી ગઈ. એને એમ થયું જીરીક દેખાડી દેવા દે, એની જિંદગીમાં પાછો કોઈ દી કહે નહીં. હા, માયા દેખાડે. જમતા જમતા ભગવાન સુદામાને કહે છે, સુદામા તમને ખબર નથી? તો કે હું છે? કહું તો કે હા કયો.
એ ભોજન જમતા ભગવાન કે બોલાવો તમારા બાળ. એકલા જમવા બેહી ગયા, ખબર નથી તો કે શું છે? એ કે તમારા બાર બાળકો નવા ઘરવાળા ક્યારના આવીને બાજુના રૂમમાં બેઠા છે, બોલાવો છોકરા ભેળા જમી લે. ત્યાં તો સુદામો આમ રોટલી પકડવા જતો હતો ને, એક રોટલી એ આખો થબો પકડાઈ ગયો. હા, બોલી તો હઈ ગયો જ નહીં, બોલવા ગયો ત્યાં આમ જો ઊભો થઈ ગયો. અને બીજી ફેરે જ્યાં બોલવા ગયો ને ત્યાં ત્રણ વાક મારી ગયો, ઠેડાઈ ગયો, બોલાણું નહીં. તમે જુઓ માયાના ભીંટિયામાં કેવો માણસ આવી જાય, કેટલો બધો માયાનો પ્રભાવ. હે, આમ રોટલી અધર થપ્પો પકડેલો, બે ત્રણ વાઘ મારી ગયો. હવે ઈ સુદામાનું રૂપ નિહાળી અને કનૈયો પણ ખખડી ગયો તો દાંત કાઢીને કનૈયાએ કીધું, હું સુદામા હેઠા બેહો હેઠા, આ તો આપણી માયા છે. સુદામા કે તો બરોબર, હે તો હેઠો બેહી જાવ, નકર આમ જો હવે નકર બેહાય એમ નથી ને આત્મા વયો જાય એમ છે. હા, ત્યાં ભગવાને કીધું, હું એ માયા દેખાડી સંતને કે મન રખ્યા રે મોરાર. પુરુષોત્તમ કહે પ્રભુ ભજનથી તમારો થાશે બેડો પાર. એવા તમે તો ભલે તેડાવ્યા રે. કનૈયો કે ભલે તેડાવ્યા, નજીક કોક દી કિસ્સા થાય કે જો આવશું અમે. સુદામો કે હવે તો પાછું વાળીને જોવે બીજો. હે, એવા તમે તો ભલે તેડાવ્યા રે, એ દર્શન દીધા દાસ રે જાની એવા તો. સીતાજી સમજી ગયા હતા કે રાવણ છે, એટલે સીતાજી એમ ન કીધું એ કે રાવણ તું વયો જાય. પણ સીતાજીએ શું કીધું? એ કે તું અત્યારે સાધુના વેહમાં આવ્યો છે, અમે પણ સાધુ છીએ અત્યારે, કારણ કે જંગલમાં રહીએ છીએ, વનવાસી વેહ છે અમારી પાસે. અને મારો દિયર ને મારો ઘરવાળો છે ને એ જંગલમાં ફળફૂલ લેવા ગયા. એટલે મહારાજ ભિક્ષા લઈને ઉપડો અને જો ઓલા બે આવી જાય ને તો નકામું થાય. સીતાજી શું કહે? આ ભિક્ષા લ્યો ને જોગી બાબા બાબા બાબા, એ બળિયા આવશે ડેરે બાબા, એ નહીં દિયે લંકામાં દાવા. ભિક્ષા લ્યો ને જોગી બાબા, એ બળિયા આવશે ડેરે બાબા, એ નહીં દિયે લંકામાં, નહીં દિયે લંકામાં દાવા. સદગુરુદેવ કી, સરમાલિયા દાદાની, બહુ શરમાત કી.